રાજ્યભરમાં સિત્યોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરાઈ. ગાંધીનગર કમલમ ખાતે ધ્વજવંદન સમારોહનું આયોજન રખાયું. પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં ઉજવણી થઈ છે. ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. ભાજપ પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ નિવેદન આપ્યું, ભારત વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યો છે. આઝાદ ભારતનું સ્વપ્ન જોનારા વીર સપૂતોને વંદન. બે હજાર સુડતાલીસના વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર થવા જઈ રહ્યું છે. દેશ આજે અનેક ક્ષેત્રે આગળ વધી રહ્યો છે તેમ જણાવ્યું.
વિકાસ યાત્રાને જોઈને ભારત અને પ્રત્યેક ભારતીય વાસીઓને સન્માનજનક રીતે જોઈ રહ્યા છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે જોયેલું બે હજાર સુડતાલીસનું વિકસિત ભારતનું સ્વપ્ન આજે દેશના એકસો ચાલીસ કરોડ લોકો એ દિશામાં જ્યારે આગળ વધી રહ્યા છે ત્યારે સ્વપ્નદ્રષ્ટા, દીર્ઘદ્રષ્ટા દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે ગુજરાતના વિકાસ પંથ પર આજે જેમણે વિકાસની કેડી કંડારી હતી, તેવી જ રીતે ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ગુજરાતના વિકાસ માટે નિષ્ઠાપૂર્વક આગળ વધી રહ્યા છે. ગ્રામજન હોય, ગરીબ હોય, આદિવાસી હોય, વંચિત હોય, ખેડૂત હોય, મહિલા હોય કે યુવા, આ તમામ દિશામાં સર્વાંગી રીતે ભારત આગળ વધી રહ્યું છે.